મિત્રો, શું તમે જાણો છો કે આપણે રોજ રસ્તામાં ચાલીએ છીએ ત્યારે અમુક એવી વસ્તુઓ નજરે પડે છે જે આપણા ભાગ્યનો ઈશારો હોય છે. ઘણા લોકો એને સામાન્ય ઘટના ગણે છે, પરંતુ શાસ્ત્રોમાં લખ્યું છે કે જો આ છ સંકેતોમાંથી કોઈ એક પણ તમને રસ્તા પર મળે તો સમજજો કે તમારી કિસ્મત બદલવાની છે. આજે હું તમને એવા રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો અને વિચારશો કે આવો સંકેત તો મને પણ મળ્યો હતો. પણ મિત્રો, આ સંકેત જોતા પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો Like Share કરી કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. પ્રથમ સંકેત છે સવારે રસ્તામાં ગાય દેખવી. મિત્રો, આપણું જીવન સંકેતોથી ભરેલું છે. ઘણીવાર આપણે વિચારીએ કે ગમે ત્યારે ગાય રસ્તામાં જોવા મળી જાય છે, એ તો એક સામાન્ય બાબત છે, પરંતુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગાય માત્ર એક પ્રાણી નથી, ગાય એ દેવત્વનું પ્રતીક છે. ગાયનું દર્શન જીવનમાં ઘણા શુભ ફળ લાવે છે. આજે આપણે જાણીશું કે જો તમને રસ્તામાં ગાય જોવા મળે તો તેનો અર્થ શું થાય અને એથી આપણું જીવન કેવી રીતે બદલાઈ શકે છે. મિત્રો, ગાયને હિન્દુ ધર્મમાં ગૌમાતા કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં ગાયને સર્વ દેવી દેવતાઓનું નિવાસસ્થાન માનવામાં આવ્યું છે. એટલે જ કહેવાય છે કે ગાયનું દર્શન કરવું એ પોતે જ એક પૂર્ણ કાર્ય છે. જો તમે સવારે ઘરેથી કોઈ મહત્વના કામે જતા હો અને રસ્તામાં અચાનક ગાય તમારી નજરે ચડે તો આ ખૂબ જ મોટો શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર ગાયને દર્શનથી તમામ પ્રકારની નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. સવારે ગાય જોવાથી એનો અર્થ એ છે કે તમારો આખો દિવસ સકારાત્મક શક્તિઓથી ભરેલો રહેશે. જો તમે નોકરીના ઇન્ટરવ્યૂ માટે, નવા બિઝનેસની શરૂઆત માટે કે કોઈ અગત્યના કાર્ય માટે બહાર પડ્યા હો અને તમને ગાયનું દર્શન થયું હોય તો એનો અર્થ છે કે તમારું કામ સફળ થશે અને તમારી મહેનતનું ફળ તમને મળશે. ગાય દર્શન ખાસ કરીને ધન લાભ સાથે જોડાયેલો માનવામાં આવે છે. કહેવાય છે કે ગાય એ સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. એટલે જ ઘણા ઘરોમાં લોકો દરરોજ ગાયને ઘાસ કે રોટલી ખવડાવે છે. ગાયને અન્નદાન કરવાથી પરિવારમાં પરમ સુખ રહે છે અને ઘરમાં ક્યારે અન્નનો અભાવ નથી આવતો. શાસ્ત્રોમાં તો એમ પણ લખ્યું છે કે ગાયનું પૂજન કરવાથી સાત પેઢીના પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. એટલે ગાયનું દર્શન માત્ર રોજિંદા જીવનમાં નહીં, પરંતુ આધ્યાત્મિક રીતે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
બીજો સંકેત, રસ્તામાં સફેદ ફૂલ પડતા જોવા. મિત્રો, ક્યારેક આપણે રસ્તા પર ચાલતા હોય અને અચાનક નજર રસ્તામાં પડેલા કોઈ ફૂલ પર જાય છે. ઘણા લોકો તેને સામાન્ય વાત માનીને અવગણે છે, પણ શાસ્ત્રોમાં ફૂલને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, ખાસ કરીને સફેદ ફૂલને. સૌથી પહેલા સમજીએ કે સફેદ રંગના આપણા જીવનમાં શું દર્શાવે છે. સફેદ રંગ એટલે શુદ્ધતા, શાંતિ, સકારાત્મકતા અને ભગવાનની કૃપા. એટલે જ મંદિરોમાં દેવી દેવતાઓને સફેદ ફૂલ અર્પણ કરવામાં આવે છે. જો તમે સવારે ઘરેથી કોઈ અગત્યના કામ માટે બહાર નીકળ્યા હો અને રસ્તામાં અચાનક સફેદ ફૂલ પડેલું જોવા મળે તો એ ખૂબ જ મોટું શુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે એ દર્શાવે છે કે તમારું કાર્ય સફળતાથી પૂર્ણ થશે અને તમને સારા સમાચાર મળશે. સફેદ ફૂલ આશીર્વાદનું પ્રતીક છે. એવું કહેવાય છે કે જ્યારે રસ્તામાં સફેદ ફૂલ દેખાય ત્યારે સમજજો કે દેવતાઓ તમારી પાછળથી તમારું માર્ગદર્શન કરી રહ્યા છે. તમારે જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેમાં અચાનક સરળતા આવશે અને કામ સરળ થઈ જશે. ઘણા લોકો કહે છે કે સફેદ ફૂલ જોવા મળ્યા પછી તેમના જીવનમાં અચાનક સારા સમાચાર આવ્યા. ક્યારેક ધનલાભ, ક્યારેક નોકરીમાં પ્રમોશન કે પછી કોઈ અટકેલું કામ પૂર્ણ થવું. બીજો એક મહત્વનો અર્થ એ પણ છે કે સફેદ ફૂલ આધ્યાત્મિક પ્રગતિનું સૂચક છે. એટલે જો તમે જીવનમાં કોઈ ધાર્મિક કાર્ય કરવા જઈ રહ્યા હો અથવા કોઈ નવી શરૂઆત કરી રહ્યા હો તો સફેદ ફૂલનું દર્શન એનો સંકેત છે કે ભગવાન તમારી સાથે છે. ત્રીજો સંકેત, રસ્તામાં વિદ્યાર્થી પુસ્તકો લઈને જતો જોવા મળવો. ભારતીય સંસ્કૃતિમાં વિદ્યાર્થીએ જ્ઞાન, મહેનત અને ભવિષ્યની આશાનું પ્રતીક માનવામાં આવે છે. હાથમાં પુસ્તકો લઈને જતા કુંવરિયા જોવું એ દર્શાવે છે કે તમે પણ તમારા જીવનમાં પ્રગતિના માર્ગે જઈ રહ્યા છો. જો તમે સવારે કોઈ અગત્યના કામે જતા હો અને તમને રસ્તામાં વિદ્યાર્થી પુસ્તક લઈને જતો જોવા મળે તો તેનો અર્થ છે કે તમારું કાર્ય સફળતા સાથે પૂર્ણ થશે. આ સંકેત બતાવે છે કે તમારા પર સકારાત્મક ઉર્જાનો આશીર્વાદ છે. પુસ્તક જ્ઞાનનું પ્રતીક છે, એટલે રસ્તામાં વિદ્યાર્થીનું દર્શન થવું એ સંકેત આપે છે કે તમારું મન અને બુદ્ધિ સકારાત્મક દિશામાં આગળ વધી રહ્યું છે. જો તમારી જિંદગીમાં કોઈ અગત્યનો નિર્ણય લેવા જઈ રહ્યા હો તો આ સંકેત બતાવે છે કે તમારો નિર્ણય યોગ્ય રહેશે. ઘણા લોકો કહે છે કે વિદ્યાર્થીનું દર્શન થયા પછી તેમના જીવનમાં અચાનક અવસર આવ્યા. ક્યાંક બિઝનેસમાં નવો કોન્ટ્રાક્ટ મળ્યો, ક્યાંક પરીક્ષામાં સારું પરિણામ આવ્યું, તો ક્યાંક અટકેલું કામ સરળતાથી બની ગયું. શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે વિદ્યાર્થીનું દર્શન એટલે પ્રગતિ અને ઉજ્જવળ ભવિષ્યનો સંકેત. એ દર્શાવે છે કે જીવનમાં મહેનતનું ફળ મળવાનું છે અને તમારો માર્ગ સરળ બનવાનો છે.
ચોથો સંકેત, રસ્તામાં મોરપંખ મળવું. હિન્દુ ધર્મમાં મોરને ભગવાન કૃષ્ણનું પ્રિય માનવામાં આવે છે. મોરના મસ્તક પરનો પંખ તો સીધો શ્રી કૃષ્ણની પ્રતિમા સાથે જોડાયેલો છે. એટલે મોરનું પંખ મળવું એ કૃષ્ણ કૃપાનો સંકેત છે. જો તમે રસ્તામાં મોરનું પંખ જોશો તો એ દર્શાવે કે તમારી પર ભગવાન કૃષ્ણની કૃપા વરસવા જઈ રહી છે. ખાસ કરીને જો તમે જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હો તો મોરનું પંખ એનો ઇશારો છે કે એ મુશ્કેલીઓ દૂર થવા જઈ રહી છે. મોરનું પંખ ધન લાભ, સમૃદ્ધિ અને સુખ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે મોરના પંખનું દર્શન થવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા તમારા જીવનમાં પ્રવેશે છે. ઘણા લોકોનો અનુભવ છે કે મોરનું પંખ મળ્યા પછી અચાનક તેમને નવો અવસર મળ્યો, અટકેલું કામ સરળ બની ગયું અથવા કોઈ અચાનક આર્થિક લાભ થયો. મોરનું પંખ આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વનું છે. કહેવાય છે કે જો કોઈ ભક્તને મોરનું પંખ મળે તો એ દેવતા સાથેના સંબંધ મજબૂત થવાનો સંકેત છે. એ દર્શાવે છે કે તમારી પ્રાર્થનાઓ સાંભળવામાં આવી છે અને તમારો માર્ગ હવે પ્રકાશિત થવાનો છે. પાંચમો સંકેત, રસ્તામાં પાણીથી ભરેલો કલશ જોવા મળવો. કલશ એ સમૃદ્ધિ, જીવન અને દેવી દેવતાઓના આશીર્વાદનું પ્રતીક છે. કહેવાય છે કે કલશમાં જ્ઞાન, વિદ્યા, ધન અને આરોગ્યનો વસવાટ હોય છે. ખાસ કરીને જ્યારે કલશ પાણીથી ભરેલો હોય ત્યારે એ પૂર્ણતા અને સંતોષ દર્શાવે છે. જો તમે રસ્તામાં પાણીથી ભરેલો કલશ જુઓ છો તો એ ખૂબ જ મોટો શુભ સંકેત છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે એ દર્શાવે છે કે તમારું જીવન હવે સુખ શાંતિથી ભરાવાનું છે અને જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો એ હવે ધીમે ધીમે દૂર થવાની છે. પાણીથી ભરેલો કલશ એનો ઇશારો આપે છે કે તમારા ઘરમાં ક્યારે અન્ન પાણીની કમી નહીં રહે. એ લક્ષ્મીજીની કૃપાનો પ્રતીક છે. જો કોઈ વ્યક્તિ નવા કામની શરૂઆત કરવા જઈ રહ્યો હોય અને એ પહેલાં પાણી ભરેલો કળશ દેખાય તો સમજજો કે એ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થવાનું છે. ઘણા લોકો માનતા હોય છે કે પાણીથી ભરેલા કલશનું દર્શન થયા પછી જીવનમાં અચાનક સારા સમાચાર મળતા હોય છે. ક્યાંક ધનલાભ, ક્યાંક અટકેલું કામ પૂર્ણ થવું કે પછી પરિવારની મુશ્કેલીઓ હલ થવી. આધ્યાત્મિક રીતે પણ પાણીથી ભરેલો કલશ દર્શાવે છે કે તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવવા જઈ રહી છે. એ ભગવાનનો આશીર્વાદ છે કે હવે તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. છઠ્ઠો સંકેત, રસ્તામાં શંખ જોવા મળવો. હિન્દુ શાસ્ત્રોમાં શંખને ભગવાન વિષ્ણુનું પ્રિય શસ્ત્ર માનવામાં આવ્યું છે. શંખનો અવાજ નકારાત્મક શક્તિઓને દૂર કરે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ કરાવે છે.
જો તમે રસ્તામાં શંખ જોવા મળે તો એ દર્શાવે છે કે તમારા જીવનમાં નવા અવસર ખુલવા જઈ રહ્યા છે. ખાસ કરીને જો તમે કોઈ કામમાં અટવાઈ ગયા હો તો એ કામ હવે પૂર્ણ થવાનું છે. શંખનો અર્થ છે આશીર્વાદ અને રક્ષણ. એટલે રસ્તામાં શંખ દેખાવાનો એ છે કે ભગવાન વિષ્ણુ તમારી સાથે અને તમારા પર દુર્ભાગ્ય દૂર થવાનું છે. ઘણા લોકો માનતા હોય છે કે રસ્તામાં શંખ જોયા પછી અચાનક સારા સમાચાર મળતા હોય છે, ઘરમાં શાંતિ વધે છે અને પરિવાર સુખી બને છે. મિત્રો, હવે પછી જો તમે રસ્તામાં આમાંથી કોઈ સંકેત જોવા મળે તો એનો સામાન્ય ન ગણશો, કારણ કે એ દેવત્વનો સંદેશ છે કે તમારા જીવનમાં કંઈક મોટું સારું થવાનું છે. આ સંકેતો તમારી મહેનતને સફળ બનાવે છે, તમારા ભાગ્યના દરવાજા ખોલે છે અને મુશ્કેલીઓને દૂર કરે છે. હવે કહો, તમે ક્યારેય એવો સંકેત મળ્યો છે અને પછી તમારા જીવનમાં શું બદલાવ આવ્યો? કોમેન્ટમાં જરૂર લખજો. વિડિયો ગમ્યો હોય તો Like કરો, શેર કરો અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો, જેથી આવી જ રસપ્રદ માહિતીઓ તમને સૌપ્રથમ જોઈ શકો.